ધારાસભ્યોએ આરોપ લગાવ્યા છે તે ખૂબ જ ગંભીર છે. ધારાસભ્ય કિરીટ પટેલે congress પાર્ટી પર જ સવાલો ઉભા કર્યા છે. કિરીટ પટેલે એવું કહ્યું છે કે કોંગ્રેસના મોટા નેતાઓ ગંભીર નથી. ધારાસભ્ય તૂટવા અંગે કિરીટ પટેલે આ મોટું નિવેદન આપ્યું છે. તેમણે એવું પણ કહ્યું કે આટલા ધારાસભ્યો તૂટી રહ્યા છે, વધુ 3-4 ધારાસભ્યો જઈ શકે છે અને આ વચ્ચે તેમણે પણ એક મોટો સંકેત આપ્યો છે. કિરીટ પટેલે એવું કહ્યું કે જ્યારે રજૂઆત સાંભળવામાં ના આવે ને તો વ્યક્તિ નિર્ણય લઈ શકે છે. ધારાસભ્યો જાય છે તો congress ગંભીર કેમ નથી? વધુ વિગતો લઈશું. આપણી સાથે ભાજપના નેતા મહેશ કસવાલા જોડાઈ ગયા છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું zee 24 kalak પર. congress તૂટી રહી છે અને કોંગ્રેસના એક સિનિયર ધારાસભ્ય એવો આરોપ લગાવી રહ્યા છે કે અમારી રજૂઆતો પર તો ધ્યાન જ નથી આપવામાં આવતું.
બેન, એ વાત સાચી છે કે જે પ્રકારે congress તૂટી રહી છે, congress નબળી પડી રહી છે, એના કરતા હું એક શબ્દ વાપરું કે congress નષ્ટ થઈ રહી છે, કોંગ્રેસના ધારાસભ્ય પણ સ્વીકારે છે. હું આપનો સંવાદ હમણાં કોંગ્રેસના પ્રવક્તા સાથે જોઈ રહ્યો છું. કોંગ્રેસના પ્રવક્તાનું આટલું બેજવાબદારી પૂર્ણ નિવેદન મેં ક્યારેય નથી જોયું. એમનું કહેવું હતું કે જેમ કોર્પોરેટ કંપનીઓની અંદર કે મીડિયા હાઉસની અંદર અધિકારીઓ, કર્મચારીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, એવી રીતે અમારામાંથી જાય છે. હું એમ માનું છું કે આનાથી મોટી બેજવાબદારી પૂર્વકનું વર્તન ન હોય છે. કોર્પોરેટ ક્ષેત્ર, મીડિયા ક્ષેત્ર અને રાજનીતિ જુદી વાત છે. પ્રજાનો મેન્ડેટ લઈને ચૂંટાયેલા સભ્યો જયારે પાર્ટીથી નારાજ થઈ, પાર્ટીમાં કોઈ એને સાંભળવા વાળું ન હોય, કોઈ નેતૃત્વ ન હોય, કોઈ દિશા આપવા વાળું ન હોય, કોઈ કોર્ડિનેશન ન હોય અને કોઈ કામ પણ થતા ન હોય, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યો પોતાના નેતૃત્વ ઉપર આશા રાખે, એ જ નેતૃત્વ આવા પ્રકારનું બયાન આપે. હું માનું છું કે congress જે દિશામાં જઈ રહી છે એનું સૌથી મોટું કારણ એના નેતાઓના બેજવાબદારી પૂર્વકના વર્તન છે, એ ચોક્કસ જોઈ આવે, આપણને દેખાઈ આવે છે.
મહેશભાઈ, કિરીટ પટેલે આજે એક એવું નિવેદન આપ્યું કે જે પક્ષમાં કોઈનું સાંભળવામાં ન આવે તો કોઈ નિર્ણય લેવો પડી શકે છે, તો આ નિવેદનને તમે કેટલું સૂચક માનો છો?
હું માનું છું કે સૂચક એમાં ક્યાંક ને ક્યાંક છે જ. ગાર્ભિત રીતે એમણે કહ્યું છે કે અમારું નેતૃત્વ છે અમારું સાંભળતું નથી, પાર્ટીની અંદર કોઈ સમસ્યાઓ માટે કોઈ સંવાદ નથી, કોઈ દિશા નથી, એવું ચોક્કસ કિરીટભાઈ કહે છે ને એના અનેક અર્થો નીકળી શકે છે. હું એમ માનું છું કે કોંગ્રેસના લોકો જેનો સાચો જવાબ આપી શકે.
મહેશભાઈ, વધુ એક સવાલ કરી લો. એક આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના ધારાસભ્યે રાજીનામું આપ્યું, જે ઓપરેશન લોટસની અસર હોવાની ચર્ચા કરવામાં આવી રહી છે, તો આ વિશે તમે શું કહેશો?
મેડમ, કોઈ પણ જગ્યાએ કોઈ પણ ભારતીય જનતા પાર્ટી સિવાયના અન્ય પક્ષના ધારાસભ્યો અહીંયા નહીં, આખા ભારતની અંદર ક્યાંય રાજીનામું આપે તો અમારા માટે એ વિષય બહુ સાહજિક ચર્ચાનું કેન્દ્ર બને છે કે ઓપરેશન લોટસ છે. હું માનું છું કે આ પ્રક્રિયા છે હજી પણ જ્યારે ચાલશે ત્યારે પણ આ જ વિષય આવશે કે ઓપરેશન લોટસ છે. પરંતુ મને એટલો ભરોસો છે કે જે પ્રકારે નરેન્દ્રભાઈ પોતાની કાર્યક્ષમતાના આધારે દેશને લીડ કરી રહ્યા છે, દેશ છે એ પ્રગતિના માર્ગ ઉપર ચાલી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અમારી પાસે સક્ષમ છે અને જે પ્રકારે ગુજરાત હોય કે દેશ હોય એ ડેવલપમેન્ટની ધરા પર આગળ વધી રહ્યો છે, ત્યારે કોઈ અમારી વિચારધારા સાથે સાંકળાય અને કામ કરવા માંગતા હોય તો એમાં કોઈ પણ, ન માત્ર ભારતીય જનતા પાર્ટી, કોઈ પણ પાર્ટી માટે આવકાર્ય.
જી મહેશભાઈ, જી મહેશભાઈ, આભાર આપનો zee 24 kalak સાથે વાત કરવા બદલ.